Morning, good morning. હા, પપ્પા નાઈ નાઈ કરવા ગયા. હા, હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બહુ દિવસ પછી આજે વ્લોગ ચાલુ કર્યો. અમારા સુધુભાઈ જો ઉઠી ગયા છે. અહીંયા તો સુઈ ગયો તો ધવલ નાવા ગયા. મંદિર. હું જઉં છું બહાર સવાર સવારમાં સુધુભાઈને મૂકીને. આરતી આવે છે, સુધુ રાખશે. સુધુ મમ્મા બહાર જઈને આવો હો બેટા. પપ્પા માર્યું, પપ્પાને મારું હો ને હું. હા, પપ્પાને મારું. ઓકે, તું કાકીને હેરાન ના કરતો હો ને. મમ્મા હમણાં આવી જશે. તું દા કાકીને હેરાન ના કરતો બેટી. તો આ ગયે ઘર પે. શું આરતી બેન આવી ગયા? આ રહી ને.
આજ અમાર જેઠજી ખાધા વગર ગયા.
ભલે જે બરાબર હ. દૂધ બૂધ કશું રાત્રે લાયા નતા, પછી શું કરું? લોટ તો હતો બે રોટલીનો, પણ દૂધ નતું.
દૂધ નતું, હું જોવા ગઈ હતી. મેં કીધું અમારે ખાય ચા નાસ્તો તો કરી
શું દૂધ? એ તો નાસ્તો કરી લેશે બહાર. એવું ટેન્શન નહીં લેવાનું. શું કહેવાનું? એવું ટેન્શન નહીં લેવાનું હો ને. હા ને, ડબલા નવ નવ જે પહેર્યું.
હો.
હે, ફટાફટ કામ પતાવીને આપણે ક્યાંક જતા રહીએ. આજ ક્યાંક ફરવા જઈએ.
એને ગાંઠિયો એને શીરો ખાધો તો ખુશી.
હે, કોને બનાવી?
આમ 5 વાળું ટિફિન લાયા હતા, રાંધવું ના પડે ને તો અંદર.
ખુશી, લાવો લો, ખાઈ જવું હો બસ. ખુશી જો ગાઈસ, અહીંયા તો આરતીબેન વાળે છે કપડા, અમે જોઈએ છે ફોન, અને આ બેન શું કરે છે? ટીકો બેજાના તો બેજાના. આ આ આ ખુશી, ખુશી, માઇલ તો કર ભાઈ. હાલ સુદલા જોડે કેવી હસતી હતી તું જોતે સામે જોઈને. સુધુ, Hi guys, hi guys, hi guys.
ડાયા ફીંદી દીધા કપડા. મારી વારી હું બે એક જેવા હે.
चलो हम जाते हैं रोटी बनाने। इसको वॉकर में बिठा ले, वॉकर में बिठा ले इसको, इसको वॉकर में बिठा ले। અમે નેલ્સ કાપી દીધા, કાપી.
એક હાથના બાકી હે.
અલી, એક હાથના બાકી હે લે. હા હે.
તો એમ તો બોલી કહું એક હાથના.
અમે તો જમી કરીને ફરસી પૂરી બના બે ગયા. મેં આ ગુલ્લા કરીને મૂક્યા છે, આવી રીતના કરી અને રીતના કટ માર્યા છે.
શું થયું? શું અત્યારે શું શેના વાળું મોડું કર્યું કે આવું?
એ રોજ જ નામ પડી જાય.
મારે નહીં આવું, જાતું. પછી દબાઈ દેવાના, પછી વણવાના.
ચૂપ સત્યાનાશ કર્યો ઘરનો છોકરાએ.
ગરમી લાગે હ, પંખો કરશો તો હુકાશે વધારે.
વેલણ
બધું થઈ ગયું.
ક્યાં ગયું વેલણ?
આ રહ્યું ત્યાં, જો પેલો લઈ ગયો તો સુધલો, મમ્મી લઈ ગયા લાગે રસોડામાં.
એનું બીજું હતું.
ચલો,
ચપ્પુ મૂક, મૂક, મૂક ચપ્પુ. લાઈએ.
હવે વણવાની હે બધી, ફટાફટ વણીને થોડી વાર આરામ કરે, બહુ કેળ દુખાય.
મમ્મી, તમે વેલણ લીધું તું? મારું તને કીધું.
મળ્યું?
હા.
એ સુધુ, જા દાદી જોડે હુઈ જા. ના, માન નહીં ખાવી, મને તો બહુ ઓછી ભાવે.
ચા બનાવીને પીવાની મસ્ત લાગે, મસ્ત.
કેવી હ તું? તારી ચામાં ભાવે પાછી આ પૂરી કડક એમ ક્રન્ચી થઈ. અચ્છી બની, અચ્છી. ચલો તો આટલી
બીજી વાર હે ને હું બનાવીશ ને ત્યારે બતાવીશ તમને. લોટનું ને તેલનું પેલું બનાવી મિક્સર લગાવો એટલે પડે.
હવે અત્યારે કરી દઈએ, પછી બીજી વાર આ પતી જશે ને એવી રીતે બનાવીશું. ખા લો, ખા લો. ચાલો, એ ફટાફટ વણીને આડા પડી દઈએ આપણે, પછી તળશે એમને જ્યાં તળી હશે તાર.
મને વેક્સ.
તાર હાલ જવાનું હો. તમે તો ગામમાં આયા, અમાર પૂજાબેન આવી ગયા છે. પૂજાબેન
હા ગાઈસ, હો આયા.
આયા હારીમાંથી ફાઇનલી. જો અમાર પૂજાબેન આરોહી,
અમારા હારું નજીક હે ને એટલે ફટ લઈને આવી જવાય.
શું કેવું પાયલ તાર બુન આવી ને? આ પાયલ બેન કશું નહીં કેવું તાર બુન વિશે?
મને કેવું તો મેલ દે.
સુધુ, આરોહી,
હાય હાય. અરે અરે અરે, કે લાઈક કરો.
હાય ગાઈસ, લાઈક કરો, શેર કરો,
અરે રસ્તામાં હતા ને મેં કીધું પેલા પછી સીધું જોડે જઈએ એટલે પછી થોડી વાર કે લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો
એને તમને ખબર
આરોહી માટે.
મારા આવશી માટે.
આરોસી કોની દીકો? કોનો દીકો?
છોકરી બોલો હોમું હોમું પેલી આશરી બોલાવો મને ગધેડીની કે ગધેડીની તારી માં તારી માં તારી માં.
મમ્માનો દીકો. શું કેવું આરોહી તારા? આરોહી, સુધુ,
થોડી આવતી જશે ને.
અમાર પાયલબેન સુધલાન સાયકલ ચલાવો હ.
તો આ રહ્યું, આ ટાયરો કઢાઈ દીધા હતા. તે હું તો એ નિધિ ચલાવે ને એટલે એની જોડે જોડે રમું ને એટલે એની લઈ ચલાવું.
આ જો, એક આગળ ને એક પાસે.
એક વખત તો પડી બરાબર.
ચલો પેન્ડલ મારો.
અલી એ જાવ સેદેડી આ રીતના.
વજન તો બાપા તમે બેનો છો.
કોણ?
આવો આવા સાયકલ વાળા મેડમ જોડે હજુ કોઈને બેહવું હોય તો. શું કેવું તારું?
કશું કેવું નહીં.
તારું?
જો ના કેવું કર્યું આ લોકોએ થોડી થોડી તો. અમને તો જો.
ખાઓ.
અમને તો જો.
આવો મહેમાન આવો.
શું કરો અહીંયા?
અમે સાયકલ ચલાવીએ છીએ.
બહાર જાય છે એમ કે. હગી કરો દીદી ને, હગી કરો બાબા, કરો જાગી કરો બાબા. જો પેલો હગી કરવા આવ્યો.
હા, હગી કરે, પપ્પી કરે.
અલે અલે અલે. બાય ગાઈસ, માં પૂજાબેન તો હેડે હારે. શું કેવું આતિશજી, લઈને આવતા રહો યાર, બહુ દિવસે આયા. મારો છોકરો બિચારો આમ જો આમ જો.
મમ્મા બેવો બેવો.
બેહું બેહું તો બે જાઓ ફુવા જોડે બે જજો. જો તો પિયા તો જાય હો.
બેજો.
મમ્મી.
બાય.
તો મમ્મી.
ટાટા. હા, ઉતાર. ઉતાર. બાય, ટાટા, આવજો પૂજાબેન. Aarohi, bye, love you. Aarohi, love you.
Love you. Suda.
ચલો બાય કર દે બેટા.
બાય.
બાય કર દે. હારો આવજે ભાઈ, ફોન કરજે હવાર. ચડ જ છે એને તો જબરી રી હું. હા, ફોન કરજે હવારે. એ તો 2 મિનિટ પછી જતી રહેશે. હવે હલશે જ નહીં અહીંયાથી. એને ફિયા જાય એટલે રીલ્સ ચડી રહી. મૂકીને જતા રે ફિયા તને. ચલો ઘેર. તો
બાય.
એ તો ફિયા તો જયા બેટા, એના ઘેર જયા. હારું યાર, હું તો લઈ જવાનું ચપ્પલ સાયકલ લેતા આવીએ આપણે ઘેરથી. હેડો કોઈ નહીં, ચાલો અહીંયા આ રસ્તામાં જો ડોલી કરશે. ચલો ચલો ચલો. હાલો તેલ લો, અહીંયા તેલ લો, અહીંયા તેલ લો.